નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઝારખંડના ધનબાદ જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોતાની દીકરીની પ્રેમ કહાનીમાં નારાજ પરિવારે યુવકને લલચાવીને ઘરે બોલાવ્યો હતો અને તીક્ષ્ણ હત્યાથી તેની હત્યા કરી દીધી હતી. તેમના મૃતદેહને પોતાના ઘરના આંગણામાં ડાંગરના પાંદડા નીચે છુપાવી દીધો હતો. મૃતકની ઓળખ કપિલ રાય તરીકે થઈ છે, જે હરિ હરિહરપુરાનો રહેવાસી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલ અનુસાર કપિલ રાય તેના ગામની એક યુવતી સાથે સંબંધમાં હતો. એવું કહેવામાં આવે છે કે તે ગુરુવારે રાત્રે તેને મળવા ગયો હતો. યુવક તેની ગર્લફ્રેન્ડને મળવા માટે તેના ઘરે ગયો હતો. યુવક યુવતીના પરિવારે રાત્રે તેને જોયો હતો. ગુસ્સે થઈને તેમણે તેની હત્યા કરી દીધી હતી. શુક્રવારે સવારે કપિલને પરિવાર તેને શોધવા ગયો હતો અને ગામમાં કોઈએ તેનો પતો ન મળતા તેમને પોલીસને જાણ કરી હતી. આ દરમિયાન ગ્રામજનોને ખબર પડી કે કપિલ તેની ગર્લફ્રેન્ડને મળવા ગયો હતો અને તેની ત્યાં હત્યા કરવામાં આવી હતી. જી હા મિત્રો, આ સમાચાર ફેલાતા જ સેંકડો ગામ લોકો આરોપીના ઘરની બહાર ભેગા થયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. માહિતી મળતા હરિહરપુર પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચીને આરોપી ગંગા ઠાકોરની ઘરની તપાસ કરી હતી. આંગણામાં એક લાશ મળી આવતા પરિસ્થિતિ વધુ વણસી હતી. ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ દસ કલાક સુધી હોબાળો મચાવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.